જો બાળ મિત્રો, તમારી બુકમાં જુઓ જોઈ, એક ચિત્ર આપેલું છે, બરાબર? ધ્યાનથી જુઓ, દેખાય છે? બરાબર? હવે તેમાં માછલી કેટલી છે એ ગણવાની છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ.
કેટલી છે?
બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ.
બરાબર છે. હવે તેમાં છોકરાઓ રમે છે, દેખાય છે? એ કેટલા છે?
એક, બે, ત્રણ, ચાર.
Very good. પછી ઝાડ કેટલા છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
Very good. પછી સન, સૂર્ય એક જ છે? સરસ. પછી દેડકા કેટલા છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
કેટલા છે?
સાત.
Very good. પછી પંખી કેટલા છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
કેટલા છે? દસ. પછી ઘર કેટલા છે?
એક, બે.
Very good. પછી પથ્થર છે, પથ્થર કેટલા છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
Very good. નવ છે. કેટલા છે? નવ છે. પછી વાદળા કેટલા છે? વાદળા?
એક, બે, ત્રણ.
Very good. કેટલા છે? પછી ફ્લાવર કેટલા છે? ફૂલ કેટલા છે?
એક, ચાર, પાંચ, છ,
Very good. કેટલા છે?